કુમાર ભાવસાર, કાર્યપાલક ઇજનેર, વરાછા પૂર્વ ઝોન એ. આજરોજ વરાછા મેઇન રોડ પરના બરોડા પ્રિસ્ટેજ ખાતે જે ધંધો કરનારા લોકોનું એક સમૂહ એક આવેદનપત્ર આપવા આવ્યું છે કે અમે લગભગ ત્રીસેક વર્ષથી ત્યાં અમારી રોજીરોટી મેળવી રહ્યા છીએ. સુરત મહાનગરપાલિકા દ્વારા આ રસ્તાને ઝીરો દબાણ હેઠળ જાહેર કરવામાં આવેલો છે, જેના કારણે ત્યાંથી લારીઓના અને એના દબાણના કારણે દૈનિક લાખો લોકોની જે અવરજવર થઈ રહેલી છે અને રસ્તા પરના ટ્રાફિક જામ અને બીજા ઘણા પ્રશ્નો ઉપસ્થિત થઈ રહેલા હોય, આ એક દબાણની ડ્રાઈવ સમગ્ર શહેરમાં ચાલુ થયેલી છે. એમાં વરાછામાં મુખ્ય રસ્તાઓ વરાછા મેઇન રોડ, હીરાબાગ, દોઢસો ફૂટનો રોડ, વસંત ભીખાની વાડી, આ બધા રોડ પર જે ઝીરો દબાણના રૂટ છે ત્યાં ઓછામાં ઓછું દબાણ થાય અને જે આ રીતનું દબાણ કરે છે એમની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવા માટેની કાર્યવાહી ચાલુ છે. વધુમાં આ લોકોએ રજૂઆત કરેલી છે આજે કે અમને થોડી જગ્યા રોડ પર મેળવી શક આપી શકાય તો અમારા લોકોનો ધંધો અને રોજગાર ચાલુ રહે. એ બાબતે ઉચ્ચ અધિકારીશ્રીઓ સાથે ને એ લોકો સમક્ષ હું રજૂઆત કરીશ, એમનું જે આવેદન આવ્યું છે. બીજું જે સોશિયલ મીડિયામાં ભટ્ટ સાહેબ, રિતેશ બ્રહ્મભટ્ટ સાહેબ કંઈ અભદ્ર હિનાબેન સાથે બોલેલા હોવાનું વાયરલ થયેલું છે, એ બાબતે જાણ થતાં આજે અમે રિતેશ બ્રહ્મભટ્ટનો ખુલાસો લેખિતમાં માગી દીધો છે દિન ત્રણમાં. જે એ ખુલાસો પ્રાપ્ત થયેથી આગળની નિયમો અનુસારની કાર્યવાહી એમના સમક્ષ કરવામાં આવશે.
જે આક્ષેપો કરવામાં આવ્યા છે જેમ કે આ રીતે બોલવું કેટલું યોગ્ય કહેવાય અધિકારી?
ધન્યવાદ. ખરેખર સ્ત્રીનું સન્માન રહેવું જોઈએ. જો આવું બોલ્યા હોય તો હું એની સખત શબ્દોમાં નિંદા કરું છું. આપણે નોકરીના ભાગરૂપે દબાણ હટાવીએ છીએ, કામ કરીએ છીએ, પણ માનવતા બી આપણી થોડી જાળવવી જોઈએ. હવે એ હિનાબેનની રજૂઆત છે, સામેવાળાનો બી પક્ષ આપણે સાંભળીશું અને રિતેશ બ્રહ્મભટ્ટનો ખુલાસો દિન ત્રણમાં આવશે, પછી આગળની નિયમો અનુસારની કાર્યવાહી કરશું.
રિતેશભાઈ કયા ડિપાર્ટમેન્ટમાં?
દબાણ ખાતામાં ફરજ બજાવી રહેલા છે અને એમને મૂળ દબાણની જ કામગીરી સોંપેલી છે.
રિપોર્ટર અરવિંદ રાઠોડ, સુરત.